જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ફટાફટ આપણે 10 મિનિટમાં ઘરમાં રહેલ વસ્તુમાંથી આપણે મસ્ત મજાનો ગરમા ગરમ નાસ્તો બનાવીશું. આપણે આ ચોમાસામાં ભૂખ લાગતી હોય તો આપણે આ ફટાફટ બની જશે અને ઘરમાં રહેલ વસ્તુમાંથી બની જશે. તો આપણે આ નાસ્તો બનાવવા માટે ખમણી લીધું છે બટેટું અને 3થી 4 પાણી આપણે આ રીતના ધોઈને નીચોવી લીધું છે. આપણે નીચોવી લેવાનું છે. આપણે આદુની ખમણીએથી ખમણું છે. તમારી પાસે જે હોય તે ચાલે, મોટી હોય તો પણ ચાલે, પણ મેં નાની આપણે આદુની ખમણી આવે છે તેનાથી ખમણી લીધું છે. આપણે આ રીતના સરસ મસ્ત મજાનું ખમણી લેવાનું છે. હવે તેમાં આપણે મિક્સ કરવાના મસાલા જોઈએ તો પેપ્સિકમ, લાલ મરચું, લીલું તીખું મરચું, ડુંગળી, ધાણાભાજી અને કેળું. આ બધો મસાલો આપણે આની સાથે મિક્સ કરી દેવાનો છે. એકદમ સરસ આપને ખાવાની મજા પડી જશે. આ રીતના તમે કરશો તો તમારા ઘરમાં બધાને પસંદ થઈ જશે અને આપણે આ ચોમાસામાં ગરમા ગરમ ખાવાની પણ મજા આવે છે. આને શું કહેવાય તે હું તમને આગળ નામ બતાવીશ. એકદમ સરસ અને મસ્ત મજાનું આપણે ખાવાની મજા પડી જાય તેવો નાસ્તો આપણે બનાવીશું. અને આપણે તેમાં સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. અડધી ચમચી અજમો આપણે હથેળી વડે થોડો ચોળીને પછી નાખવાનો છે. આ બધું પહેલાં આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે આગળની સામગ્રી મિક્સ કરવાની છે અને સાઈડમાં આપણે તેલ ગરમ મૂકી દેવાનું છે. આ રીતના આપણે સરસ મિક્સ કરી દેશું. એકદમ સરસ આપણે મિક્સ થઈ ગયું છે. મરચામાં જો તમારે નાના બાળકો માટે કરવા હોય તો તમે તીખા સ્કીપ કરી શકો છો અને તમારી પાસે જે અવેલેબલ હોય તે મરચું નાખી શકો છો. હવે તેમાં આપણે લીંબુ નીચોવી નાખશું. મારે નાનું છે એટલે હું આખું નીચોવું છું અને ખટાશ તમે જેવી ખાતા હોવ તે પ્રમાણે લઈ શકો છો. આપણે લીંબુ અને નિમક અને ધાણા ભાજી બધું છે તો તેમાંથી પાણી રિલીઝ થશે, એટલા માટે આપણે પાણીનો પહેલાં જરા પણ ઉપયોગ કરવાનો નથી. અને કેળું તો તમે સ્કીપ કરતા જ નહીં, કેળું તમે સ્કીપ નહીં કરશો. કેળાથી એકદમ મસ્ત આપણે ટેસ્ટ આવશે. 1/3 કપ આપણે ઘઉંનો લોટ લીધો છે અને 1/4 કપ આપણે ચોખાનો લોટ લીધો છે. ચોખાની જગ્યાએ તમે રવો પણ લઈ શકો છો, રવાથી પણ મસ્ત થશે. આપણે એકદમ સરસ હાથ વડે જ બધું મિક્સ કરવાનું છે. આ રીતના આપણે સરસ મિક્સ કરી દેશું. હવે આપણે થોડું પાણી નાખીશું. થોડું થોડું પાણી નાખતા જાશું, બેટર બનાવતા જવાનું છે. આનું આપણે થોડું જાડું હોય છે, પતલું હશે તો તમારે મસ્ત નહીં બને, એટલા માટે આપણે થોડું જાડું રાખવાનું છે.
હવે આપણે ચપટી આખું જીરું નાખીશું, ચપટી. જો તમે ન ખાતા તો સ્કીપ કરી શકો છો. 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી ગરમ મસાલો પાવડર. એકદમ સરસ ક્રિસ્પીના અંદરથી સોફ્ટ બનાવવા છે એટલે આપણે સાજીના ફૂલ નાખી દેશું, 2 ચપટી, વધારે નહીં, 2 ચપટી જ નાખવાના છે. અને બધું સરસ મિક્સ કરી દેશું. આપણે આ રીતના એકદમ સરસ ફેટી લેવાનું છે 2 મિનિટ માટે, એટલે એકદમ સરસ આપણા સોફ્ટ અંદરથી અને ઉપરથી એકદમ ક્રિસ્પી બને. આ રીતના સોફ્ટ બનાવવાનું છે અને આ રીતના આપણે ભજીયું પડે તેવું બેટર રાખવાનું છે. આથી ઢીલું હશે તો તમારે ભજીયા મસ્ત નહીં બને. મેં તમને જણાવ્યું હતું કે આગળ બતાવીશ. આપણે આ ઘઉંના લોટના ભજીયા બનાવીએ છીએ. એકદમ સરસ ફેટી લેશું આ રીતના. જેમ ફેટશું તેમ આપણું ભજીયું મસ્ત થશે. આપણું બેટર મસ્ત તૈયાર થઈ ગયું છે. આપણે સાઈડમાં તેલ ગરમ મૂકી દેવાનું છે. આપણે તેલ સરસ આવી ગયું છે. આ રીતના આપણે તેલ ગરમ કરવાનું છે અને તેમાંથી આપણે આંગળા વડે અને અંગૂઠા વડે આ રીતના તમારા મનપસંદ ભજીયા પાડી શકો છો. આ રીતના આપણે સમાય તેટલા ભજીયા પાડીશું અને તેલની આપણે મીડિયમ રાખવાનું છે, ફૂલ તેલ નથી આવવા દેવાનું. મીડિયમ રાખીશું એટલે એકદમ મસ્ત થશે, અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી. અને આપણે એકદમ બ્રાઉન કલરના થવા દેવાના છે, એટલે એકદમ મસ્ત આપણે ભજીયા બને. અને આનો કોઈ આપણે આકાર દેવો કે એ ફરજિયાત નથી, તો આપણે નાના મોટા અથવા તો ગોળ ન થાય તો પણ ચાલે. આપણે આ ભજીયા ઘઉંના લોટના તે રીતના જ બનાવવાના છે, આપણે પ્રોપર આકાર નથી દેવાનો. આ રીતના આપણે પાડી લેશું. આપણે બધા ઉપર આવી જાય એટલે આપણે આ રીતના ઉલટ પુલટ કરીને ફરતી બાજુ આપણે એકદમ બ્રાઉન કલરના થવા દેવાના છે, એટલે જરા પણ આપણે કાચા નહીં રહીએ ને એકદમ સરસ ક્રિસ્પી બનશે. તમે જોઈ શકો એકદમ મસ્ત, આપણે જોતા જ ખાવાનું મન થઈ જાય તેટલા મસ્ત આપણે આ ભજીયા બને છે. ઘણા ચણાનો લોટ ન ખાતા હોય તો આ રીતના ઘઉંના લોટના બનાવશો તો તેને પણ મજા પડી જશે, તેટલા મસ્ત બને છે. અને આપણા નાના બાળકોને લંચ બોક્સમાં પણ ભરી દઈ શકીએ છીએ, એટલા મસ્ત આ બને છે. અને જરા પણ તેલ નથી રહેતું, એકદમ કોરા થશે. આપણે સરસ એકદમ બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણે એક ડીશમાં કાઢી લેશું ને આ રીતના આપણે બધા બનાવી લેશું. આ રીતના તેલ આપણે નિતારી લેવાનું છે.
આપણે એકદમ સરસ અને જરા પણ તેલ ન રહે તેવા આપણે ભજીયા તૈયાર થઈ ગયા છે ઘઉંના લોટના. તમે એકવાર જરૂર ટ્રાય મારજો. આ રીતના બનાવશો તો તમને ચણાના લોટના પણ નહીં ભાવે, તેટલા મસ્ત બને છે. એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર અને મોઢામાં મેલતા જ પાણી પાણી થઈ જાય તેવા આપણે આ ભજીયા તૈયાર થઈ ગયા છે. તમને ખાવાની પણ એટલી મજા આવશે, તેટલા મસ્ત સોફ્ટ અને જાળીદાર તૈયાર થઈ ગયા છે આપણે એકદમ સરસ. અને આપણે આની સાથે ચટણીની પણ જરૂર નહીં પડે. જો તમારે ચટણી ખાવી તો ખજૂર આંબલીની અથવા તો તમે સોસ સાથે, લીલ ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. મારા ઘરમાં આની સાથે ચટણી કોઈ સર્વ નથી કરતું, તે એમનેમ ખાય છે, તેટલા મસ્ત બને છે. તમે એકવાર ટ્રાય મારશો તો તમને ખ્યાલ આવશે કે કેટલા મસ્ત બન્યા. તો તમે એકવાર ટ્રાય મારીને મને કોમેન્ટ કરી જણાવજો કે આ ભજીયા કેવા બન્યા. એટલા મસ્ત બને છે કે બધાના ફેવરિટ થઈ જશે. આપણે એકદમ મસ્ત જોતા જ ખાવાનું મન થઈ જાય તેટલા મસ્ત આપણે આ ઘઉંના લોટના ભજીયા તૈયાર થઈ ગયા છે. તમે એકવાર જરૂર ટ્રાય મારજો. તમને એકવાર બનાવશો તો એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેટલા મસ્ત બને છે. આ ઝરમર વરસાદ આવતો હોય ને આપણે બનાવ્યા હોય તો ગમે તેટલા બનાવશો ફિનિશ થઈ જશે, તેટલા મસ્ત બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.